શું ભગવાન છે? અરે, આ સવાલ તો કદાચ એટલો જૂનો છે જેટલો જૂનો માનવ ઇતિહાસ પોતે છે. આજે આપણે આ જ સવાલ પર થયેલી એક જબરદસ્ત બૌદ્ધિક ચર્ચાને ઊંડાણપૂર્વક સમજીશું. આ ચર્ચા હતી બે દિગ્ગજ વિચારકો વચ્ચે. એક તરફ હતા જાણીતા કવિ અને તર્કવાદી વિચારક જાવેદ અખ્તર અને બીજી તરફ હતા ઇસ્લામિક વિદ્વાન મુફ્તી શમાઇલ નદવી. ચાલો, આ વિશ્લેષણમાં જોઈએ કે કેવી રીતે બંનેએ પોતપોતાની દલીલો રજૂ કરી. આજકાલના શોરબકોરવાળા માહોલમાં આવી શાંત અને ગંભીર ચર્ચાઓ ભાગ્યે જ જોવા મળે છે. સમજી લો કે આ કોઈ ટીવી સ્ટુડિયોની બૂમાબૂમ નહોતી, પણ એકદમ સુસંસ્કૃત અને ગંભીર સંવાદ હતો. એના સંચાલક સૌરભ ત્રિવેદીના શરૂઆતના શબ્દો હતા, સહમતિ માટે હિંમત અને અસહમતિ માટે શાણપણ. અને આ એક વાક્ય આખી ચર્ચાનો સાર કહી દે છે. અહીંયા વિચારોનો ટકરાવ હતો, વ્યક્તિઓનો નહીં. ચર્ચાની શરૂઆત જ એક બહુ જ રસપ્રદ મુદ્દાથી થઈ. બંને વિચારકો ભગવાનના અસ્તિત્વ પર દલીલ કરે એ પહેલાં તેઓ એ વાત પર જ અટકી ગયા કે દલીલ કરવાના નિયમો શું હોવા જોઈએ, એટલે કે કયા આધારે નક્કી થશે કે કોની વાત સાચી છે. અને આ જ હતો પહેલો અને સૌથી મૂળભૂત મતભેદ. તો અહીંયા બે બિલકુલ અલગ વિચારધારાઓ સામસામે આવી. મુફ્તી નદવીએ એક શરત મૂકી, આ ચર્ચા ફક્ત અને ફક્ત શુદ્ધ તર્ક પર જ થશે. એવી દલીલ જે ગણિતના બે વત્તા બે બરાબર ચાર જેટલી સ્પષ્ટ અને પાકી હોય. તેમણે કહ્યું કે આ ચર્ચામાં વિજ્ઞાન અને ધર્મગ્રંથો બંને નહીં ચાલે. કેમ? કારણ કે એમના મતે બંનેને સાબિતીની જરૂર પડે છે. આના જવાબમાં જાવેદ અખ્તરે સીધું કહ્યું કે ધર્મનો પાયો જ શ્રદ્ધા પર છે, તર્ક પર નહીં. તો પછી જાવેદ અખ્તરના મતે આ શ્રદ્ધા એટલે શું? એમણે સ્પષ્ટ કર્યું કે શ્રદ્ધા એટલે પુરાવા, તર્ક કે કોઈપણ પ્રકારની સાબિતી વગર કોઈ વાતને માની લેવી. ધર્મ આ જ તો માંગે છે. એમનો મુદ્દો બહુ સ્પષ્ટ હતો. જો કોઈ વાતનો પુરાવો હોય તો એને માનવા માટે શ્રદ્ધાની જરૂર જ ક્યાં છે? એ તો જ્ઞાન બની ગયો. શ્રદ્ધાની શરૂઆત જ ત્યાં થાય છે જ્યાં તર્ક અને પુરાવા પૂરા થઈ જાય. દલીલના નિયમો નક્કી થયા પછી ચર્ચા એના મુખ્ય મુદ્દા પર આવી, બ્રહ્માંડની ઉત્પત્તિ. આટલું વિશાળ બ્રહ્માંડ, આ અબજો તારાઓ, આકાશગંગાઓ, આ બધું આવ્યું ક્યાંથી? આ સવાલ ચર્ચાના કેન્દ્રમાં હતો અને મુફ્તી નદવીએ અહીંથી જ પોતાની મુખ્ય તાર્કિક દલીલ શરૂ કરી. સર્જકના વિચારને તર્કથી સમજાવવા માટે મુફ્તી નદવીએ એક બહુ સરળ પણ અસરકારક ઉદાહરણ આપ્યું. એમણે કહ્યું, જરા કલ્પના કરો કે તમે એક એવા નિર્જન ટાપુ પર છો જ્યાં હજારો વર્ષોથી કોઈ માણસ આવ્યો જ નથી, અને ત્યાં તમને અચાનક એક ગુલાબી રંગનો પ્લાસ્ટિકનો દડો દેખાય છે. હવે એ દડાને જોઈને મનમાં પહેલો વિચાર શું આવશે? શું એવું લાગશે કે આ દડો હજારો વર્ષોમાં પવન, પાણી અને રેતીના ઘસારાથી આપોઆપ બની ગયો હશે? ના, આપણું મન તરત જ કહેશે કે આને કોઈકે બનાવ્યો છે અને કોઈકે અહીં લાવીને મૂક્યો છે.
નદવીનો મુદ્દો એ જ હતો કે કોઈ માનવસર્જિત વસ્તુ કુદરતી વાતાવરણમાં તરત જ એક બનાવનાર, એક સર્જક તરફ ઇશારો કરે છે. હવે મુફ્તી નદવી આ જ તર્કને ખૂબ મોટો કરે છે. તેઓ કહે છે કે એ નાના દડાને ભૂલી જાઓ અને એની જગ્યાએ આખા બ્રહ્માંડની કલ્પના કરો. જે રીતે દડો આપોઆપ નથી બની શકતો, એ જ રીતે આટલું જટિલ અને વ્યવસ્થિત બ્રહ્માંડ આપોઆપ કેવી રીતે બની શકે? એમના મતે બ્રહ્માંડ પણ પેલા દડાની જેમ એક આકસ્મિક વસ્તુ છે, એટલે કે એનું અસ્તિત્વ પોતાના પર નિર્ભર નથી. તેથી એના અસ્તિત્વ માટે પણ એક કારણ હોવું જોઈએ. બસ, આ દલીલના જવાબમાં જાવેદ અખ્તરે એકદમ ધારદાર પ્રતિપ્રશ્ન પૂછ્યો. એમણે કહ્યું, તમને દડાને જોઈને આશ્ચર્ય થયું, બરાબર? પણ જે ટાપુ પર એ દડો પડ્યો હતો એ ટાપુને જોઈને કેમ આશ્ચર્ય ન થયું? એમના કહેવાનો મતલબ એ હતો કે જો દડાને સર્જકની જરૂર છે તો ટાપુને કેમ નહીં? અને જો ટાપુ કુદરતી રીતે હોઈ શકે તો પછી આખું બ્રહ્માંડ પોતે જ એક મૂળભૂત વાસ્તવિકતા કેમ ન હોઈ શકે? જાવેદ અખ્તરના સવાલ છતાં મુફ્તી નદવી પોતાની મૂળ દલીલ પર અડગ રહ્યા. તેમની દલીલ એક દાર્શનિક નિષ્કર્ષ પર પહોંચે છે. તેઓ કહે છે કે દરેક વસ્તુનું કોઈ કારણ હોય છે. આ કારણોની જે શૃંખલા છે એ અનંતકાળ સુધી પાછળ ના જઈ શકે. ક્યાંક તો એક એવું પ્રથમ કારણ હોવું જ જોઈએ જેનું પોતાનું કોઈ કારણ ન હોય. આ જ કારણ વગરના પ્રથમ કારણને તેઓ અનિવાર્ય અસ્તિત્વ કહે છે. એક એવું અસ્તિત્વ જે સ્વયંભૂ, શાશ્વત અને સર્વશક્તિમાન હોય. તર્ક અને બ્રહ્માંડની ઉત્પત્તિ પરની ચર્ચા પછી સંવાદ એક અત્યંત સંવેદનશીલ અને નૈતિક પ્રશ્ન તરફ વળ્યો. આ સવાલ દુષ્ટતાની સમસ્યા તરીકે ઓળખાય છે. સવાલ સીધો છે: જો ભગવાન સર્વશક્તિમાન અને પરમ દયાળુ છે, તો પછી આ દુનિયામાં આટલું બધું દુઃખ, પીડા અને અન્યાય કેમ છે? અહીં જાવેદ અખ્તરે તર્ક કરતા વધારે માનવતાવાદી અને ભાવનાત્મક દલીલ રજૂ કરી. તેમણે આંકડા આપ્યા કે કેવી રીતે દરરોજ હજારો નિર્દોષ બાળકો ભૂખમરાથી મૃત્યુ પામે છે. એમનો સવાલ સીધો અને હૃદયને હચમચાવી દેવો હતો. એક તરફ પિસ્તાલીસ હજાર બાળકો ભૂખથી મરી રહ્યા છે અને તમે ઈચ્છો છો કે હું એ ભગવાનની પૂજા કરું જે આ બધું જોઈ રહ્યો છે? તેમના માટે દુનિયામાં જે પીડા છે એ એક દયાળુ સર્જકના વિચાર સાથે બંધ બેસતી નથી. આ ભાવનાત્મક દલીલના જવાબમાં મુફ્તી નદવીએ એક સંપૂર્ણ ધર્મશાસ્ત્રીય દૃષ્ટિકોણ રજૂ કર્યો. એમણે કહ્યું કે ભગવાન માત્ર સર્વશક્તિમાન નથી, પણ સર્વજ્ઞાની પણ છે. એમની યોજના આપણી સમજની બહાર હોઈ શકે. એમણે સમજાવ્યું કે આ દુનિયા એક પરીક્ષાનું સ્થળ છે. અહીં મનુષ્યોને સ્વતંત્ર ઈચ્છાશક્તિ એટલે કે ફ્રી will આપવામાં આવ્યું છે, જેથી તેઓ સારા અને ખરાબમાંથી પસંદગી કરી શકે. અને દુઃખ અને પીડા આ પરીક્ષાનો જ એક ભાગ છે અને આ પરીક્ષાના અંતે દરેક કર્મનો હિસાબ થશે અને અંતિમ ન્યાય મળશે. તો આ બધી દલીલો અને પ્રતિદલીલો પછી છેલ્લે શું નક્કી થયું? હકીકતમાં આ ચર્ચા કોઈની હારજીત સાથે સમાપ્ત નથી થતી.
એ એક એવી જગ્યાએ આવીને અટકે છે જ્યાં બે અલગ અલગ વિશ્વ દૃષ્ટિકોણ એકબીજા સાથે ટકરાય છે, પણ એકબીજાને ખોટા સાબિત કરી શકતા નથી. બંને પક્ષો પોતાના મૂળભૂત સિદ્ધાંતો પર અડગ રહે છે અને એક વણ ઉકેલાયેલી મળાગાંઠ સર્જાય છે. ચલો, આખી ચર્ચાના સારને બે મુખ્ય મુદ્દાઓમાં ફટાફટ સમજી લઈએ. આસ્તિક પક્ષ એટલે કે મુફ્તી નદવીનો દૃષ્ટિકોણ એ છે કે આ બ્રહ્માંડનું હોવું એ જ તાર્કિક રીતે એક સર્જકની માંગ કરે છે અને દુનિયાનું દુઃખ એક મોટી દૈવી યોજના અને પરીક્ષાનો ભાગ છે. બીજી તરફ નાસ્તિક પક્ષ એટલે કે જાવેદ અખ્તરનો દૃષ્ટિકોણ એ છે કે શ્રદ્ધા પોતે જ પુરાવા વગર માનવાની માંગ છે અને આટલા દુઃખથી ભરેલી દુનિયા એક દયાળુ અને સર્વશક્તિમાન ભગવાનના વિચાર સાથે મેળ ખાતી નથી. અને અંતે આ ચર્ચા આપણને એક મૂળભૂત પ્રશ્ન સાથે છોડી જાય છે. શું ભગવાન એ બ્રહ્માંડના અસ્તિત્વ માટેની એક તાર્કિક જરૂરિયાત છે, જે કારણ અને તર્કથી સિદ્ધ થાય છે, કે પછી શ્રદ્ધા એ પુરાવા અને તર્કની સીમા પૂરી થયા પછી પ્રશ્નો પૂછવાનું બંધ કરી દેવાની માંગ છે? આનો જવાબ કદાચ દરેક વ્યક્તિએ પોતાની સમજ અને અનુભવના આધારે જ શોધવાનો રહે છે.